હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારમાં આપણે જો કામકાજ કરીને થઈ ગયા છીએ ફ્રી. અને હવે કાલે જે અથાણા લેવા છીએ દેશી કેરી, તો એ કેરીના અથાણા બનાવવાની પ્રોસેસ શરૂ કરવાની છે. તો એના માટે આપણે હાલ તો અત્યારમાં મેથી દળવાની છે અને એ પણ ઘરની ઘંટીમાં. તો મેથી દળી લેશું. ચાલો તમને બતાવું મેથી કઈ રીતના ઘરની ઘંટીમાં, નાની ઘંટીમાં દળાય છે, મિક્સર ઘંટી જે આવે એમાં તે. તો તમે જોજો. અને નંદનીબેન શું કરે છે? આજે નંદનીબેનને રજા છે, એટલે નંદનીબેનને રજા હોય એટલે ફ્રી ગમે ને એટલે એ એક્ટિવિટી કરે છે. તમને બતાવું શું કરે છે નંદની.
મમ્મી, તને ખબર છે?
હમ.
આ છે ને, તું જ લાવી છો, તને ખબર હશે. મેં જો આમાં એક એક કર્યું.
વન કર્યું, હા, વન. જો આ રીતના એક્ટિવિટી થાય, જો આવી રીતના એક્ટિવિટી થાય તો સન્ડેનો ટાઈમ હોય ત્યારે આવી આ મગજમારી વાળી એક્ટિવિટી તમે બાળકોને કરાવો ને તો બહુ મજા આવે. પણ આ એક વસ્તુનું ધ્યાન રાખવું, નાના બાળકો હોય ને તો આજે બૂસ આવે ને મોઢામાં ન નાખે. તો તમારા બાળકોને પણ આવી એક્ટિવિટી કરાવજો. અને આ એક્ટિવિટીની 150 રૂપિયાની આવે છે અત્યારમાં હાલ. તો 150 રૂપિયાની લીધી હતી, પણ મજા આવે એવું છે બાળકોને.
પણ મમ્મી, આ નાનું બોક્સ, આ બોક્સ છે ને, એમાં નાના લીધા છે.
સરવાળા બાદબાકી 1 2 3. નાની, હા, નાની ડટી છે. હા, અલગ અલગ કરી નાખે ને બધા. હા, બોક્સમાં જ રાખજે એટલે કોઈ મોઢામાં ન નાખે. હો ભાઈ. તો મિત્રો, જે મેથીના પૂરી આપણે બજારમાંથી લાવીએ છીએ ને એવા દળવાના છે. ચાલો તમને બતાવું કેવા દળવું. જો સરસ મજાના મેથીના કુરિયા દળાઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે એને આચાર બનાવવામાં ઉપયોગ કરીશું. આને સાળવા પડશે અને થોડીક હમા કરવાની પ્રોસેસ કરવી પડશે, જેનો લોટ હોય એ કાઢવો પડશે. તો જો કુરિયા એક તપેલું ભરીને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે આ બાજુ આપણે ધાણા અને જીરું બધા શાકમાં આપણે ખાતા જ હોઈએ, તો ધાણા જીરું પણ ઘરે જ દળવાનું છે. તો ધાણા જો રિપેર કરી અને ઘરના હતા ધાણા, તો રિપેર કરી અને સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે. અને જીરું છે એ લાવેલા છે, તો જીરું આમાં નાખી અને આપણે દળી લઈશું. તો જોવો, આપણું ધાણા જીરું પણ સરસ મજાનું દળાય છે, જોવો. અને હવે આપણે એને છાળી લઈશું એટલે સરસ મજાનું તૈયાર થઈ જશે, જોવો. તો કહીશ આપણે ધાણા જીરું, મેથી એ બધું દળી અને ચાળીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે વારો છે ચણાનો, તો ચણા પણ હવે દળાવવાની દાળ શરૂ કરી દઈશું હમણાં થોડી જ વારમાં.
જો આ સરસ મજાના કુરિયા થઈ ગયા છે રેડી. જો આ ધાણા જીરું સરસ મજાનું સાળીને તૈયાર કરી નાખ્યું છે અને આ ઉપરની ફોફી પણ સાળી એટલે નીકળી ગઈ છે. અને હવે જોઈએ આપણે ચણાની દાળ. જો આ ઘંટીમાં ચણાની દાળ પણ દળાઈ ગઈ છે. તો મિત્રો, જો આ હળદર છે, હળદર આપણે 2 કિલા ગાંગડા લઈને દળાવેલી છે. આપણને તૈયાર હળદર ફાવતી નથી, એટલે આ 12 મહિનાના આપણે મસાલા ભરવાના છે અને 12 મહિના હારી રાખવાની હોય હળદર, એટલે આપણે ગાંગડા લઈને દળાવીએ તો હળદર એ બધી રીતના ઈઝી અને સ્મેલ પણ સારી આવતી હોય છે. તૈયાર હળદર આપણને સેટિંગ એટલી બધી આવે ને. અને પછી જો કાલે મરચાં લેવા ગયા હતા મવા, તો મવાથી 5 કિલા મરચાં લીધા, તો એ દળાવીને સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે.
કયું મરચું છે?
પટ્ટો મરચું છે, પટ્ટો.
વાહ,
અને કાશ્મીરી મરચું તો કઈ લીધું નથી, ખાયું નથી એટલે. અને જો આ ધાણા જીરુંનો મસાલો અત્યારમાં ઘરે જ આ ઘંટીએ દળીને તૈયાર કર્યો છે ધાણા જીરું, અને સાળી નાખ્યું છે, એટલે સરસ મજાનું હવે એને કાચની બરણીમાં ભરવાનું જ રહેશે. અને જો ત્યાર પછી આ મેથીના કુરિયા છે, એ તો બધા જોઈએ છે મેથીના કુરિયા પણ જો અત્યારમાં સાળી અને સરસ મજાના તૈયાર કરી નાખ્યા છે.
સરસ છે. હું કેમ.
અને જો આ ધાણા જીરું સાળ્યું ને તો એની ફોફી નીકળી છે, પણ ફરીવાર આપણે દળી નાખશું એટલે પાછું આમાં મિક્સ કરી નાખશું ફોફી, કારણ કે ઘંટીમાં થોડુંક એવું રહે છે, ફોફી વાળા હોય કે નહીં એટલે. અને જો આ વાત, આ સરસ મજાના આપણે સોરી, ચણાની દાળ અત્યારમાં ઘંટીમાં દળી છે, ચણા પલાળીને ઘૂઘરો કર્યો છે.
ઘેરે બનાવી.
હા, તો એની દાળ દળી છે, તો એ દાળ સરસ મજાની થઈ છે ને.
હમ
હવે આપણે દાળને દળી અને એનો લોટ કરી નાખશું, એટલે એ આપણે લોટ જે ચણાનો બહારથી લાવવો ને અને ઘરના લોટના આપણે ભજીયા બનાવીશું.
હમ હા, બહારથી લોટ ન લાવવો પડે.
સરસ મજાના ભજીયા થાય ઘરના લોટના. હા, એમ બહારનું ઓછું જેમ બને એમ. અને જો આ અથાણા કાલે આપણે લેવા હતા ને, અથાણા 6 કિલા છે, તો 6 કિલાના બોળો નાખ્યો છે, તો હવે એ 4 થી 5 દિવસ રહેવા દેશું અને પછી બોળો કાઢી નાખશું. 5 દિવસ રહે. ઘણા લોકો એમ કે 6 દિવસ, 7 દિવસ, પણ પોતપોતાની અનુકૂળતા પ્રમાણે રાખતા હોય. તો અમે તો 5 દિવસ રાખીએ છીએ, તમે કેટલા દિવસ રાખશો કોમેન્ટમાં જરૂરથી કહેજો ને. અને જો પછી આ મીઠો લીમડો છે, તો મીઠો આપણે અથાણા બનાવીએ ને, સોરી, કડવો લીમડો છે, તો આ કડવો લીમડાનો ટુસકો બધો પેલાના ગઢિયા કરતા હોય કે કડવા લીમડો આપણે હારે રાખવો પડે, કારણ કે કોઈને નજર ન પડે.
તો હા, આથણામાં ઓલું ખરાબ ન થાય આથણા.
હા, એવું, હા, ખરાબ ન થાય એટલે આપણે આ કડવો લીમડો રાખતા હોય. તો આ કડવો લીમડાનો ટુસકો પેલાના ગઢિયાથી હાલ્યો આવે એટલે મેં પછી હારો રાખ્યો છે, રાખવો જ જોઈએ.
રાખવો જ જોઈએ.
અને જો અત્યારમાં આપણે ઘંટીનું કામ પૂરું કર્યું છે અને ધૈર્યભાઈ હતા ને ત્યારે આ કામ જો, કારણ કે નાના બાળકો છે એને ખબર જ છે કે નાના બાળકો હોય ત્યારે આ બધું ઘંટીનું કામ કરવું એ બહુ અઘરું પડી જાય, હાથ નાખે, ઢોળે પડે. એટલે ધૈર્યભાઈ હુતા છે ત્યાં બધું કામ થઈ ગયું છે. અને હવે બધા જ મસાલા આપણે ભરી લેશું. અને તમે ભરી લીધા કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો આ વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
ઓકે.
તો જો આપણે કેરીના આથણા તો બોળો નાખ્યો છે, પણ ગાજરના આથણા સરસ મજાના ઘરના ગાજર હતા, દેશી ગાજર, તો એનો પણ બોળો નાખી દીધો છે. તો હવે કાલે નાખ્યો છે તો આજનો દિવસ રહેવા દેશું અને આજ સાંજનો અથવા તો કાલ સવારમાં વહેલો આપણે કાઢી અને એક દિવસ માટે સૂકવી દેશું. તો ગાજરના આથણા જ્યારે આપણે આનો આચાર બનાવીએ, હવે જ આપણે આ કેરીનો, ત્યારે આરે વધારે બનાવી નાખશું તો બેના આથણામાં થઈ રહેશે એટલો બનાવશું. એટલે એ પછી ગાજરના આથણા કેરીના આથણાનું કાંઈ ટેન્શન નહીં રહે, એટલે બારે મહિનાના આથણા પણ આપણે તૈયાર થઈ જશે.
હમ. આ ગાજરના આથણા મોટી ઉંમરના ખાવા માટે સારા ને?
મોટી પણ દાંત હોય તો કામનું, નકર દાંત ન હોય તો સવડો સાવવા પડે.
પણ એમની એવા બનાવી તો ગઢા માણસે ખાઈ શકે ને, એને ખાટા ન લાગે.
હા, કોસા બનાવી તો ખાઈએ કે, નકર પછી જો એક દી વધારે ફૂંકાઈ જાય ગાજરના આથણામાં તો બહુ પ્રોબ્લેમ.
એટલે કેરી. તો બે જણાને ખ્યાસે તો તૂટે.
બે એક દી વધારે જો ફૂંકાઈ જાય હોય ને તો બે જણા ખેંચે ને તો તૂટે નહીં એવા થાય. એટલે આ બોળામાં તેનું બહુ ધ્યાન રાખવું પડે. સેજ લીલા હોય ને ત્યાં જઈને આચાર બનાવીને એમાં નાખી દેવા પડે.
પણ આમ તો કહેવાનું શું છે કે કેરીનું ગઢા માણસો ઘણી વાર ખાઈ ન શકતા હોય, તો આ આથણ, હા, એ માટે.
હા, એટલે આ ગાજરનું ખાઈએ કે. અને હજી આપણે જો માર્કેટમાં જઈને જો ગરમણ મળતી હોય તો ગરમીનું અથાણા કરી નાખવાના છે. એને ખાટા પાણીમાં બોળે અને તમે ફ્રીજમાં મૂકી દો ને, હા, તો એને.
ગરમન હવે બસ સિઝન ગરમીની આવતી જ જાય છે, તો થોડાક.
અને જો આ મરચા છે ને, મરચાને ઘણા બહેનોનો પ્રશ્ન હોય કે મરચા કોઈને ધોળા થઈ જાય છે, કોઈને ઝાડા પડી જતા હોય 400 મહિના પછી, તો એ મરચામાં તમે આટલા 5 કિલો મરચા છે તો એમાં એક વાટકો તેલ તમે નાખી અને હાથથી મોઈ નાખો અને પછી કસરી ડબડી દબડીને કાચના બાટલામાં દબડીને તમે ભરી દો ને મરચાને, એટલે મરચાને તમે એક વરસ હું 1.5 વરસ, મારે અમુક ટાઈમે વધારે મરચાં તો 1.5 વરસ સુધી આપણે ઉપયોગ કરતા હોય, પણ મરચાને કાંઈ થતું નથી. તો આ મરચામાં મેન વસ્તુ એ છે કે તમારે તેલમાં એને મોણ દેવું પડે. તેલમાં તમે મોણ દઈ દો, આટલા 5 કિલો મરચામાં એક વાટકો અથવા તો એક વાટકાથી વધારે તેલ નાખી અને બધું એક મિક્સ કરી નાખો તેલ, એટલે હાથથી, એટલે તમારે મરચાં ક્યારેય બગડશે નહીં, ક્યારેય મરચું ઝાખું નહીં થાય, એનો કલર એ નહીં જાય અને એવા ને એવા તીખા રહેશે. એક વર્ષ શું 1.5 વર્ષ 2 વર્ષ સુધી હકારવા હોય ને તો એ મરચાં હાલે, કદાચ વધુ હોય ને તો એ મરચું ખરાબ થતું નથી. એટલે એ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, મરચાંનો મસાલો ભરતા હોય ને જ્યારે, અને કાચની બરણી ભરવાનું, એટલે ક્યારેય તમારું મરચું બગડશે નહીં. હળદર અથવા તો મરચું કોઈ વસ્તુ તમારો મસાલો નહીં બગડે, હંમેશા કાચની બરણીમાં જ તમારે ભરવાનું. આપણે ગરમના આથણા પણ બનાવવાના છે, પણ ગરમણ માર્કેટમાં એક બે જગ્યાએ જોઈતી પણ અમને બરાબર સેટિંગ ન આવ્યું મને, એટલે એ નથી લીધી. પણ બીજા નેક્સ્ટ ટાઈમ જાઉં ત્યાં ગરમણ લેતા આવશું. તો આ જે આમાં આથણા બોળ્યા છે ને એનું ખાટું પાણી નીકળશે ને એમાં આપણે બોળી દેશું ને એટલે ફ્રીજમાં મૂકી દેવું બોળી અને બોળો લાવીને, તો 12 મહિના સુધી ગરમના આથણાને કંઈ થશે નહીં. એટલે ગરમના આથણાને પણ 2-3 કિલાના બોળી અને એનું અથાણું કરી નાખશું, એટલે આપણે અથાણાનું કામ બધું પૂરું થઈ જશે. એટલે અથાણાનું વચ્ચે કાંઈ કામ લટાકો નહીં, બધું કામ અત્યારમાં એ કરી નાખવાનું છે પૂરું, અને બધું જ આપણે કરી નાખ્યું છે. મસાલાનું બધું થઈ ગયું, હવે અથાણાનું બાકી છે તો એ થઈ જશે 2 દિવસમાં, કામ બધું પૂરું. તો સાંજના વાગી ગયા છે 5 અને આપણે કામકાજ કરીને થઈ ગયા છીએ ફ્રી. અને નન્નીબેન જો દડે રમે છે, નન્ની લઈએ જા દડો, નન્ની દડો લઈએ.
અને જો આપણે ધૈર્યભાઈ માટે નાવા માટે બાથ કાઢ્યું હતું, કારણ કે તડકા અને ગરમી છે એટલે આમાં નાવાની મજા આવે એને.
એમાં હું એ નહીં લઉં.
કોણ તું? તું નાઈ થી ને એમાં નાઈ થી તું?
હા.
મજા આવી હતી? કેવી મજા આવી હતી?
તારે ન હોય તો દે.
હું હમાવ નહીં ને એમાં. જો ધૈર્યભાઈ બાથમાં નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. બાબા જાવું હે ધૈર્ય? બાબા જાવું કે ને? એક શ્લોક સંભળાવી દે ને.
હું સંભળાવી દઉં તો શાંતિથી સાંભળજો છો. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મનિ પ્રણત કલેશ દાશાય ગોવિંદાય નમો નમઃ. કરચન દકુતવ્વા કાય કર્મ જવ્વા સોદય દજવ્વા ભાનલમ્મા ફરારદ વિહિતવ્વા સર્વ વેદ સ્વદસ.
વિહતમ
જય જય કૌડાદે શ્રી મહાદેવ શંભુ. ને વિડીયો ગમો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. બાય.
તો મિત્રો, અત્યારમાં ગામડામાં ઢળતી સાંજ કેવી હોય એ તમને હું બતાવું, આગળ જુઓ. જો આ ઢળતી સાંજનું દ્રશ્ય છે, સરસ મજાનું, કુદરતના ખોળે. સરસ મજાનો લીમડા. જો અત્યારમાં ઢળતી સાંજ છે.